આસામમાં બોડોલેન્ડ યુનિવર્સિટીમાં ભારે તંગદિલી, 6 સમુદાયોને ST દરજ્જો આપવાના નિર્ણય સામે વિદ્યાર્થીઓનો ઉગ્ર વિરોધ. આસામમાં 6 સમુદાયોને અનુસૂચિત જનજાતિનો દરજ્જો આપવાની રાજ્ય સરકારની હિલચાલ બાદ કોકરાઝાર સ્થિત બોડોલેન્ડ યુનિવર્સિટીમાં ભારે તંગદિલી સર્જાઈ છે. રાજ્ય કેબિનેટ તાઈ, અહોમ, ચુતિયા, મોરાન, મોટોક, કોચ રાજબંશી અને ટી ટ્રાઇબલ્સનો ST યાદીમાં સમાવેશ કરવાના પ્રસ્તાવને મંજૂરી આપતા બોડો સમુદાયના વિદ્યાર્થીઓએ ઉગ્ર દેખાવ કર્યો હતો. પરિસ્થિતિ ત્યારે વણસી જ્યારે સેંકડો વિદ્યાર્થીઓએ યુનિવર્સિટી બોડોલેન્ડ ટેરિટોરિયલ કાઉન્સિલ સચિવાલય સુધી 6 કિલોમીટર લાંબી રેલી કાઢી હતી અને સચિવાલયમાં ઘૂસી અને તોડફોડ કરી હતી. વિરોધ કરી રહેલા વિદ્યાર્થીઓ અને બોડો સંગઠનોનું માનવું છે કે નવા સમુદાયોને ST દરજ્જો આપવાથી મૂળ આદિવાસીઓના હિતોને નુકસાન થશે અને તેમના બંધારણીય રક્ષણ પર જોખમ ઊભું થશે. વિદ્યાર્થીઓએ આરોપ લગાવ્યો છે કે આ નિર્ણયથી સરકારી નોકરીઓ અને શિક્ષણમાં તેમનું પ્રતિનિધિત્વ ઘટશે. આ વિરોધને કારણે યુનિવર્સિટીમાં શૈક્ષણિક કાર્ય ખોરવાઈ ગયું છે અને ત્રીજા સેમેસ્ટરની પરીક્ષાઓ પણ રદ કરવી પડી છે. દેખાવો દરમિયાન વિદ્યાર્થીઓએ બેરિકેડ્સ તોડી નાખ્યા હતા અને એસેમ્બલી હોલમાં ફર્નિચરને નુકસાન પહોંચાડ્યું હતું, જેના પગલે સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવવામાં આવી છે. આ ઘટનાક્રમ વચ્ચે ઓલ બોડો સ્ટુડન્ટ્સ યુનિયન જેવા પ્રભાવશાળી સંગઠનો પણ આંદોલનમાં જોડાયા છે, જેનાથી વિરોધ વધુ ઉગ્ર બનવાની શક્યતા છે. વિદ્યાર્થી સંગઠનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો સરકાર આ પ્રસ્તાવ પાછો નહીં ખેંચે તો આંદોલન વધુ વેગ પકડશે. બીજી તરફ રાજ્ય સરકારે દાવો કર્યો છે કે આ અહેવાલ તમામ સમુદાયોની આકાંક્ષાઓનું પ્રતિનિધિત્વ કરે છે, પરંતુ વિરોધ પક્ષો અને આદિવાસી સંગઠનો આ નિર્ણય સામે અડગ છે.
6 कम्युनिटीज को ST status के लिए आसाम कैबिनेट ने अप्रूव किया है, वो सेंटर में पास नहीं होना चाहिए, क्योंकि वो अभी जो 6 कम्युनिटीज ने ST demand किया, वो उन जो ST का क्राइटेरिया है, कैटेगरी है, उन सब में फिट नहीं होता है। और अगर ऐसा हमारे सेंट्रल गवर्नमेंट ने किया तो हम भी, हमारा बोडो लोग भी एक अलग स्टेट बोडोलैंड के लिए हम डिमांड करेंगे और इस डिमांड को हम पूरा एक साथ, सब साथ साथ में मिलके हम इस डिमांड को पूरा करेंगे। एक डिवाइड आसाम 50-50 जो मूवमेंट उस टाइम पे स्टार्ट हुआ था, ये मूवमेंट हम फिर से लाएंगे। अगर ये 6 कम्युनिटीज को अगर ये ST status approve किया तो हम भी हमारा जो हक है, हमारा जो राइट है, हमारे इस आसाम में, हमारा भारत में जो राइट है, उसके लिए हम एक अलग से सेपरेट स्टेट बोडोलैंड जो है उसका डिमांड हम जारी रखेंगे। जो हमने बहुत साल पहले बोडोलैंड मूवमेंट किया था, हम भी उसी रास्ते में फिर से आ जाएंगे।